હાલો મિત્રો, જય સાઉન્ડામાં, જય મેલડીમાં, અંધાઈને જય માતાજી. હું છું ગૌરીબેન મકવાણા. આજનો અમારો બલોક છે ખેતીવાડી વિશેનો. અત્યારમાં વાડીએ હાલ્યા જ આવી છીએ. હવે તો વાડી થોડીક દૂર છે, હમણે પહોંચી જઈશું વાડીએ. તો આપણે ધાર નીચે ઉતરવી છીએ. અહીંયા રસ્તો છે, એટલે કેડી કહેવાય આને, કેડી. તો નીચે આપણે ઉતરવી છીએ, હમણે વાડીએ પહોંચી જઈશું. તો આપણે આવી ગયા છીએ હવે રસ્તે વાડીના. અહીંયા પણ આપણે સીંડું આવી ગયું છે વાડીનું. આપણે હવે વાડી અંદર જઈશું. આપણે હવે આવી ગયા છીએ વાડીમાં. તો આપણે હવે તો હું ઝૂંપડીએ હાલ્યા જ આવી છીએ. તો મિત્રો, અહીંયા તો અમારે સુડેલા બહુ થાય. હું સુડિયા એટલે હુડિયા, હુડિયા મસ્ત મસ્ત થાય. લટર પટર સુડેલા આવ્યા છે. હમણાં હું બતાવું હુડેલા. અમારે બહુ સુડેલા આવ્યા છે અહીંયા, એટલે હુડિયા. જો આ હુડિયાની વેલ છે. અહીંયા ટીડ બેઠું છે, ટીડ. આ સુડિયાની વેલ છે. હુડિયા તો બહુ આવે છે, પણ અત્યારમાં આપણે બહુ અઘોસરમાં હાથ નખાય નહીં. જો સુડેલા મસ્ત મસ્ત લાગે. ઝાઝા હોય તો આનો સંભારો હતો ને બને મસ્તીના હુડેલા સંભારો લાગે. તો આપણે જાશું હવે ઝૂંપડીએ. કે આપણે રોટલાની એવું આણ્યું હોય તો બધી વાડીએ મેકવા જવું પડે ને ઝૂંપડીએ, નકર તો પલ્લી જાય. પછી આમાં આપણે નીંદવાનું છે, ક્યાંક ક્યાંક ખડ છે ત્યાં આમાં નીંદવાનું છે. તો આપણે હવે વાડીએ હાલતા થવી ઝૂંપડીએ. ઠુમરી પણ બહુ આવી છે મસ્તની. હજી અમુક ઠેકાણે પાકી છે, અમુક ઠેકાણે નથી પાકી, આગળ પાછળ આવેલી છે. તો આપણે હવે હોદામાં ઉતરશું, પછી સામો કાંઠો ચડશું. તો આપણે હોદામાં ઉતરી રહ્યા છીએ. હવે આપણે સામો કાંઠો ચડશું. આપણે પણ વાલ સરસ મજાના ઉગી ગયા છે, તુવેર પણ ઉગી ગઈ છે. તુવેર મસ્તીની ઉગી ગઈ છે, વાલ પણ ઉગી ગયા છે, વાલળ ઉગી ગઈ છે. તો આપણે હવે આગળ જઈશું. તો આપણે મગ પણ સરસ મજાના ઉગી ગયા છે. આપણે મકાઈ પણ સરસ મજાની ઉગી ગઈ છે, સિંગ પણ સરસ મજાની દેખાઈ રહી છે, ઓળી પૂરી ગઈ છે. આ સિંગ આપણે થોડા દિવસ મોર વાવી હતી, આ બેગ મોટી થઈ ગઈ છે. આપણે હવે વાડીએ જઈશું, પછી ગાયોને નીંદ નાખશું, પરબમાં પાણી ભરશું, વાસીદું કરશું અને સફાઈ કામ કરી નાખશું, વાળી નાખશું, પછી નીંદવા જઈશું. બધાને જય માતાજી, મળશું આપણા આગલા બ્લોગમાં.